આ મારું 500 પાટણ, હા.
કોનો ફોન આવ્યો? બાનો ફોન આવ્યો. હલો.
એટલે આ ચંપુલા રસ મળ્યો કે ના મળ્યો?
ઓવા ઓ, મળે રસ.
કેટલી વાર યાર?
અલે આવું છું યાર હવે.
જલ્દી આવો.
હા, હું ઉતાવળ છે તમારે તો.
ત્યાં ઉતાવળ છે, આવો કે યાર જલ્દી.
હા, નહીં નીકળી જો, હાલ જ આવું. એ હા. ખરેખર આ ગાયડા શિખર ચીટલી ઉતાવળ છે, 5 મિનિટમાં ત્રણ ફોન કરી રહ્યા રહ્યો. લા જવા દે જલ્દી.
આ ચંપુલાલ ના રસ લેવા મોકલ્યા ઈ. શીખર કેટલા રહ્યા? આયા આયા, હેડો કે હેડો યાર.
લે તમારો રસ, તમારે જે કરવું એ કરો.
અરે આ તારી, આ તો નવરો બરફ લઈને આયા તમે તો.
એ તો ગરમીનો વાગડી જા.
આ એ વાત સાચી, ગરમી વધારે પડે ને એટલે.
ઓય લેડો, હું નાખું તાર હો.
તો જાહો.
જાઉં, મોડું થાય મારે ઘેર જાવું.
અરે આ તમારા સાક્ષીમાં રહેવાનું ભલામણ.
હની સાક્ષી?
પેલી શરત પાડવાની નહીં મારા ભૂખડ વચ્ચે.
હા, એ તો પણ મારું કોમ છે, હું તો જાઉં.
ના, વચ્ચે તમારે રહેવું પડે ભલામણ. કદાચ હું જુઠ્ઠું બોલું કો તો પેલો ભૂખડે જુઠ્ઠું બોલે યાર.
એમાં અમારે રહેવું જરૂરી છે?
રહેવું જ પડે કે હાથે ખોટું કરવું નહીં પડે યાર.
એવું હે?
તાણા બધા ભલામણ ચોકન ઘેર જાઓ, લેડો આઈએ.
લેડો તાર. હેલો યાર.
જો જો લે, તૈયાર થઈ ગયો એ ભૂખડિયા?
હા.
લે હેડ.
આયો આયો, આઈ ગયા.
હા, આઈ ગયા. પૈસા લઈ લેજે પાછો.
પૈસા તો લીધા હે, રસ લાયા?
આ નથી દેખાતો?
લાયા ને તો બરાબર, હેડો. હું એવું હું તમારી જ રાહ જોઈને બેઠો હતો.
પથરા જેવો છે રસ. જોઈએ.
ઠંડો?
ઓવાય, ઠંડો.
હા,
પથરા જેવો છે એ વાત કરતા નહીં, ઠંડાની વાત કરી રહ્યો.
એ વાત સાચી છે. આ બરફ વાળો રસ લાયા ને એ બહુ સારું કર્યું.
એ તો આ ગરમી પડે હમણાં, એ જતો જતો ઘરા વાગડી જા.
ના ના, વાત સાચી છે. લ્યો હેડો.
લે.
એ બા, જલ્દી રસ હંતાડો.
શું થયું?
અલે યાર, એમ નહીં, ઓમ તાકો જુઓ, પેલો કાળી ભાગડી કડવો વળ્યો હ, એ જીવનો હારો નહીં.
હા,
એનો રસ જોઈ જાય ને તો આપણો રસ બગડી જાય.
આ એ વાત સાચી હો.
ઓ વાહ, બોલ્યા વગર ચૂપચાપ હેડો.
કંડાળ, ઓ કંડાળ, ચોકણ ઉપડી ટોળું ચમ વાપરતું નહીં? વાસો આડા તમે કોણ કરી રહ્યા છો?
અમર કો હો.
ઓ ઓ, તમને કહું છું.
બોલો તાર હેડો, હું કેવું હે?
ચોકન જોશો એમ કહું છું.
ચો એટલે ઓટો મારવા જઈએ.
ચમ ખરા બપોરે ત્રણ જણા ઓટો મારવા નિહાર્યા છો?
અમારી ઈચ્છા, અમારા પગ, અમાર જો જવું ઈ જઈએ.
ઓહો, એરંડાનો હલો કરવા દે આબુ હા.
હા.
વાહ, એક જણો તો કે ઓટો મારવા જશે ને એક જણો કે હલો કરવા જો. આ વાતો ગળા નેતર ઉતરતી નહીં.
એ તો ઓટો મારવા જો, ખલો કરવા જો, બધું એક જ છે ને બા?
હા, થોડું કામ છે એટલે જઈએ.
યા કંડાળ,
ઓ.
હા.
એ બાજુ હું અંટાળો હો?
હેડો ભાઈ, એરંડા જલ્દી વેણા હે નહીં, ફટાફટ હેડો.
કોઈ હંતાડી નહીં ભાઈ.
તો આજ તમે એમ વાસી રહ્યા હો?
હા, બે ભાઈ.
એ થોડો પ્રોબ્લેમ થયો હાથમાં નહીં.
ઓવા.
કોક લાગે છે મને બકાયાણો રે ભાઈ તું.
એટલે કોઈ નહીં રહ્યા.
આ રહ્યું કોક, આ રહ્યું.
ચોકર હા.
બતાવો બતાવો.
તને વતાય જેવું નહીં બકા, તને વતાવશે ને તો તારો જીવ ઈમો રહી જા, તો અમે મોજા પડશું ને દવાખાને ભરશું.
વાહ, એવી શું વસ્તુ જ મારો જીવ રહી જા. હા, હવે તો મારે એ વસ્તુ જોવી હ.
ના ના, તમને વતાય જેવી નહીં ભાઈ.
કંટાળ હું અંતાળો ઠેલીમ કોક લાગે છે.
એ તમારે જોયા જેવી નહીં વસ્તુ.
બતાવો બા, બતાવો બા, મારે વસ્તુ જોવી હ.
એટલે તમારે ના જોવાય યાર. એટલે ના જોવાય.
ઓહો હો, એટલે રસની હું કાંઈ ના તે રસ તમે હંતાડતા, એટલે રસ નહીં પાડ્યો મેં તે મારા તમે હંતાડતા હતા.
આ રચમ હંતા જતા ખબર હે?
હા,
આ તું વળગી ના ને એટલા તારો જીવ નહીં હારો. તારો જીવ આ રસમાં આવી જાય ને પછી અમે રસ ખાઈએ ને પછી મોજા પડીએ, પછી દવાખાના ભરવાની વારી આવે.
ઓહો, હું જીવનો હારો નહીં.
ઓવા.
અલ્યા હડકાયો જીવના તમે હારા નહીં. ગોમ વચ્ચે બેહન લુંદે લુંદે ખાતા જોણે કાળમાં આયા કોઈ દિન ખાવા ના ભાડ્યું હોય ને એવી રીતે જ ખાતા હોય ને તમે મને જીવનો હારો નહીં કહેતા. એટલે જીવના તમે હારા નહીં, તમારા કદી દોણો મેલ્યો જાય છે?
એ તો ગોમમાં બેહીને ખાઈએ ને તારા તું હતો નહીં ને એટલે ખાઈએ, તું હોય ને તમે ના ખાઈએ.
ના કહીએ, સાચી વાત.
હવે મારી વાત સાંભળો, મારા તમે હંતાડીને ફરો હો ને, મારો ભગવાન કરે ને આ રહ તમે ના ખાઈ કો.
એટલે તારો જીવ આવી ગયો એમ.
જીવની વાત નહીં.
બગડી ગયો, લે બગડી ગયો, બગડી ગયો.
બગડી ગયો. માર અંતર મંતર જાદુ મંતર કડવાનો જે જીવ આમાં આવ્યો એનો એ જીવ કડવાનો પાછો જાય.
મંતર માર, મંતર માર, મંતર માર. હા,
ઓ, આ એડવર્ટી કરી.
એડવર્ટી નહીં કરી, મંતર મારે.
એડવાટી નહીં કરી, આ તો મંતર મારવો પડે.
મારી વાત સાંભળો, હવે જે મારા મોઢામાં નીકળી ગયું ને એ પડશે પડશે ને પડશે. આ રહ તમે નહીં ખાઈ કો.
હે, તારાથી થાય એ ભડાકા કરી લેજે. જા હેડ, આઈ જજે.
હા
સારું જાણ રહ ખાઈ કો ને તો મારા જોડે આવજો.
એટલે અમે અમારા પૈસેથી લાયા, આવું લે ના ખાઈએ કે લે. હે,
મારી વાત સાંભળો, તમે મને જીવનો હારો કીધો નહીં, હું જીવનો એવો હોય ને તો મારું પડશે, તમે રહ નહીં ખાઈ કો. જોજો તાણે
જાને.
એ તો આખા ગામમાં ખબર છે તું લેટો હોય તારો જીવ નહીં હારો. હે,
તાણ
લેટવા તો તમે તો તમે ભાઈ
જાન ભાઈ જાન યાર,
બહાર જો આપણો
કોઈ તો મારા જોડે આવજો.
આ મેં પૈસાથી લાયા, અમે તમને ખાઈ કલે હે
તાણા અમારા પૈસાનો રહ.
તાણા લેજો.
ચમ હમણાં વાળી રહ્યા હો?
એટલે ભાઈ હારી જગ્યા ખોલવી તો પડશે કે આ રસ ને પૈસા મૂકવા નહીં પડી હે.
એ વાત સાચી હો, નોંધારું નહીં મેલવાનું.
આ એ વાત સાચી હો.
હા, હંતાડી મેલવાનું, ચમકે આપણે તો અહીંથી જતું રહેવાનું હો.
ઓ હા, એટલે હંતાડી મિલે એટલે આપણા સિવાય કોઈ જોઈ જ ના એક.
એ વાત ખરી. પતરા ઉપર મેલશું?
પતરા ઉપર,
હા,
પતરા ઉપર ઓછી મજા આવે, ઈ ના મજા આવે.
એ પોકા હું નહીં નહીં.
આ બાવળે મિલ દેવો હવે.
હા,
બાવળીએ તળાવમાં જા.
આ ઊંચું હો, આ બાજુ આવતારો.
એક કામ કરશે,
હા
ઓય મિલ દે. હા
હા, બરોબર છે, પણ નોંધારું ના મિલ્યો હો, ઓઠું કરી દઈએ થોડુંક
ઓ હા,
થોડુંક ઓઠું કરતું.
હવે બોલી પર મને પૈસા લાવો હેડો, પછી મૂકી દઈએ આપણે.
પૈસા તો હાલ દઉં, વ્યવહારનો ભૂખડ પાકો હો.
1500 રૂપિયા બરાબર.
એટલે 1500 રૂપિયા મારા.
જો આપણા હેરા 1500 રૂપિયા બરાબર.
બરોબર.
આ પૈસા હોય મેલું અને આ રસ મેલ્યો બરાબર.
પેલા પૈસા મીચા ને. બરાબર. બીજી ઈટ મેલો હજી.
હવે મારી વાત સાંભળો, આપણે શું કરવાનું છે ખબર હે?
હા,
જુઓ વાયકણ આવે, વાયકણ જે પેલો આવે એ રસ પી અને પૈસા લઈ લે બરાબર.
બરાબર છે. પેલા રસ પી જવાનો અને પછી જ પૈસા નડવાનું.
ઓ વાહ, રેડી ચંપુલાલ તમે સાક્ષીમ છો પાછા?
રેડી,
હા હા,
લે હડો હવે ઘેર, અને ઘેરથી તમારો જે ઝોપો રહ્યો ને એથી આપણે બે જણા રેસ લગાવીએ બરાબર. હવની પેલા જે વાયકણ આવે એ રસ પી જાય બે બે ઠેલી અને પૈસા લઈ લે.
બરાબર છે, વ્યવહારિક વાત છે.
વ્યવહાર ને લે હાડો ત્યાં.
ઓવા.
લડો.
તારી આ તો બાન ભૂખડ હ. ઓહ તારી, આ બે જણાને શરત પાડી હ, રસ ના પૈસા ની, રસ ના પૈસા હોય મેલી અને એના ઘેર જઈ અને ઘેરથી પાહા હોય આવી હી. એના ઘેર જઈને હું ચીડીને જે રસ ના હોત લેતા હોય કે ઓ મને બરાબરની ભૂખ લાગી હ. લાય મન જવા દે. ખરેખર આ મોમાના મંદિરે દર્શન કરવા આવ્યો અને મારા જબ્બર લાભ થઈ ગયો. આ મને રસ પીવા મળ્યો. આ સીઝનનો પેલો વેલો રહ, વગર પૈસાનો રહ.
ખરેખર આ ગરમી ક્યાં ઘરેની પડે છે?
જબ્બર ગરમી પડે હો બા, થાચી રે ને ઓફી રે.
હવે ભૂખડ મારી વાત સાંભળ.
હા બોલો.
હવની મોરી જે ઈકણ પોક અને ઈકણ જઈને બે ઠેલી રસ પી જાય એ પૈસા ઈના, બરોબર?
બરાબર છે, બરાબર, રેડી રેડી.
રેડી? તમે સાક્ષી, બરોબર છે?
બરોબર.
અમે ઓય થઈને જઈએ, બરોબર?
હા,
તમારે ઓય થઈને જવાનું.
શોર્ટકટમાં.
ઓ હા, બરોબર.
બરોબર બરોબર.
લે રેડી?
બાર પેલા થોડોક થાક ખાઈ લેવા દે યાર,
એટલે એમ તો કેટલો થાક ખાવા વાત કરી હતી.
થોડોક થાક ખાવો પડે.
આ શરતમાં થાક ખાવાનો ના હોય.
હું પોકું તાણ, હું પોકું તાણ.
હા, એટલે પેલા ઓયથી દોડવા તો દ્યો.
હા હા, બરોબર
અમે બે જણા થોડી લઈએ પછી તમારે પછી જવાનું,
તમારે
બરોબર.
બરોબર?
તમારે ઓય હું લેવા રાખ્યા અન્યાય ના થાય એના માટે.
હા, કેવા બરોબર.
અમે 1 2 3 ગણો હેલો.
1 2 3.
હવ
ચાલો, 1 2 3, દોડો. હા, લે મને જવા દે ફટાફટ.
ખરેખર મને માતાના એવો થાક લાગે છે દોડીની. એક તો આ ભૂખડીઓ મારો વર્ષો આ વખતે જીતી જાય એવું લાગે મને. રસે પી જા હા અને પૈસા જીતી જા હા. પણ વાની પેલા મારે જીતવું હોય તો મારે કોઈક આઈડિયા કરવો પડશે. દોડે દોડે તો મુની પહોંચી વળવું ને. હું આઈડિયા કરું? હા, આ આઈડિયા કરવા દે. વાંચી મારે હું પહોંચી ગયો. જવા દે ઘેર, ઘેર જઈને ગાડી લઈને આવું. ગાડી લઈને પહોંચી જવા દે. હા ભાઈ, હવે મોન ના થઈ કે હવે હું બ્લેક ઘોડા લઈને આવી ગયો હું, તબડીક તબડીક કરતો કરતો.
એ બા, આવી અન્યાય ના કરે યાર.
કેમ અન્યાય ના કરે એ? આપણે તો અન્યાયની વાત છે મળે, ગમે તે રીતે પોકવાનું છે, વાત કરી છે. એવું થોડું બોલી કરી કે દોડીને જ પોકવાનું છે.
પણ આ રીત ચીટિંગ કરી યાર તમે.
કોઈ ચીટિંગ ના કહેવાય. હવે તો મને નહીં પહોંચી વળી. આવજે ટાટા.
અલે આ તારી બા ગજબ કરી છે, જબ્બર આઈડિયા કર્યો અને બોલ ઓળખવામાં મુએ ભૂલ કરી. પણ બા, મારું નામ એ ભૂખડ છે તાણ, મારે આઈડિયા કરવી પડશે. મને ઘેર જવા દે તાણ, ભરે તાણ.
<laughs> આ ભૂખડિયું મારું ઉડ્યું. આવો ચૂ દોડતું તું, ચૂ દોડતું તું. હવે મારા જોડે ગાડી આવી ગઈ છે, હવે ભૂખડિયું ના પહોંચી વળે. લાય, એનો દોડતો દોડતો આવશે. મને શાંતિ શાંતિ આરામ કરતો કરતો જવા દે. હા હા, ઠંડી ઠંડી હવા આવે છે, ગાડી હેડે છે હવળા હવળા. અને એ જઈ અને પેલા તો ઠંડો ઠંડો રસ પીએ અને પૈસા જીતી ગયો. જવા દે હવળા હવળા.
હા, હવે ઘેર આવી ગયો. હવે ચિંતા નહીં. ચાવી મળી ગઈ. બાને એમ કે હું એકલો હોશિયાર, બાને ખબર નહીં કે ભલે મારી ગાડી નારી કન્યાની ગાડી રોજ હોય મારા વાળામાં પડી રહે, પણ આજ ખરા ટાઈમે કોમમાં આવી છે, આજ મેળ પડી જવાનો. લાય હવે ગાડી લઈ અને ફટાફટ બાના ચીડે ને ચીડે જવા દે, બાની સાઈડ મારી દઉં. હાલ જ ખબર. હા બા ચેવા ધીમા ધીમા ગાડી લઈને જઈ, પણ હાચવીન જગ્યા મળે ને એટલે ઈવને કઈ અને ઈવની ગાડીની સાઈડ મારી દઉં. જો તમે તાર ધીમા ધીમા જો મોકો મળવા દો, જો મોકો જોઈને ચોકો ના મારો તો મારું નામ ભૂખડ નહીં. જવા દે.
હા, હવે મોકો મળ્યો હો, બૂમ પાડીને સાઈડ માર દેવા દે. એ બા,
અલ્યા તારી આ મારો શું આ ગાડી લઈને ચોથી આવ્યો? તને નહીં પોકો તો ચિંતા ના કરો.
ના તો હું સાઈડ મારવા દો, આ લત તમારી સાઈડ મારી દઉં, જુઓ તમે ખાલી.
અલ્યા તારી ઓને મારા છે ગાડી દોડાઈ. ઉભો રે તારું.
લાય મોમાન મંદિરે બેહવા દે, હજુ પેલા ના આવતા ઘણી વાર થઈ જા. હા, લે તો એટલે બેહવા દે. લાય હવે બેહવા દે. કોણ પેલા આવે છે જોવું.
હાય. અલે તમ ગાડીઓ લઈને આયા લે?
કેમ આવી ગયો હો?
ગાડીઓ લઈને ચમ આયા તમે?
એ અમારી
હે?
અલે તારી પૈસા પડ્યા હે, રસ્તો જો. હા ચંપુલાલ, સાચું બોલજો હો.
ઠંડા જ નહીં થઈ ગયા ને યાર પી.
અલે ચોય ઠંડા તો હાલ પેલા મોમાન મંદિર બાજુ બેઠો તો હાલ વય આયો હું યાર.
સાચું બોલો, સાચું બોલો.
હા શું બોલું યાર, વાત કરો. અને તમે ગાડીઓ લઈને ચમ આયા એમ કહું?
એટલે એ તો શરત જીતવા માટે ગાડીઓ લઈને આયા છે.
તમે તો દોડી ના બેન કહેતા હતા.
દોડી આવવાની એવું ચોખવટ નહીં પાડી યાર, ગમે તે રીતે ઓયકણ પોકવાનું આપડે.
એવું એમ?
ઓ
પણ આ રચિયો લઈ ગયો.
બા પેલા ગાડી લઈને આયા એટલે મુએ પછી પાછળથી ગાડી લઈને આવ્યો બાના વાદે.
એટલે આ બાજુ આવજો. એટલે ગોવિંદજી, અમારા રાની છેલ્લે કોક લઈ ગયું મારો ઓળશ્યું.
રાહની ઠેલ્યો પણ એવી તમે ચોકડ મેલી હતી, કોણ લઈ ગયું?
ઓવા પેલી ચેરી ને ઈકણ પૈસા મેલ્યા હતા ને બે રાની છેલ્લે મેલી હતી.
હા, ચમ રાહની ઠેલ્યો પૈસા એકલા મેં કોઈ ખબર ના પડી.
હું એને ભૂખડિયા બેને શરત પાડી હતી, બરોબર છે? શરત એવી પાડી હતી કે ઘેરથી આવવાનું વાયકણ વાયકણ આઈને જે બે રાની ઠેલી પી જાય એ પૈસા ઈના.
હા, અને મારા વર્ષે ચોરી કરવા વાળો છો મોણા કહેવાય, રાહની થેલીઓ લઈ ગયો અને પૈસા એમને પડ્યા રાખ્યા.
ઓ આવો તો કેવો હશે મારો હશે, રાની છેલ્લે લઈ ગયો હે.
તાણે હે.
બા ખરેખર તમારે ખોટું ના લાગે તો એક વાત કહું,
કોઈ કોઈ આમાં તો કોઈ ખોટું લાગે એમ છે નહીં.
આ રાહની ઠેલ્યો કોણ લઈ ગયું ખબર હે?
હા,
આ ગોવિંદજી લઈ ગયા ને ગોવિંદજી પીએ ગયા.
તમે પી ગયા?
ઓહો, હું પી ગયો.
રાહ તો તમે પી ગયા, પણ આ રાહ અમે હંતાલે તો એ તમને કઈ રીતે ખબર પડી? હે
હા, અમે જે વખત રસ અને આ પૈસા મેલ્યા એ વખત આજુબાજુ તો કોઈ નતું,
હા
બા આ બધી મને ચોઈ ખબર પડી ખબર હે તમે?
હા,
હું મામા મંદિરે દર્શન કરવા આવ્યો ને, દર્શન કરીને પાછળ આવ્યો તો હું તમારી વાતો વાપરી ગયો હતો.
તારું ભલું થાય તારું. તારા લે તો અમારા રાહ પી જવાનું આવા કાર્ડ મોટા હે, અમારે શરત ના જીતવા દીધી તેમાં.
ખબર જ પડતી નહીં. હું શરત જીત્યા ભેગો હતો અને તું મને જોડે રહીને શરત હરવરાઈ લ્યા મૂર્ખા.
તારા રાહ પીવો તો પૈસા.
એ બા માર મન ના કરો, મેં રાહ પીધો, કોઈ ચોરી નહીં કરી, વાત કરો.
આ તે લાય લાય રાહના પૈસા લાય. હું લે પીજે લે, દુકાને રાહ નહીં મળતો લે હે, એથી નહીં પી એક તો લઈ.
બરાબર છે, રાના પૈસા લઈ લો આના જોડે એટલે એને ખબર પડે. બીજી વખત આપણી વસ્તુ ના અડાય ના.
કાલ મોઢા અમારા આખા પ્લાનિંગ ની પથારી ફેરવી નાખી લે તું હે.
એ તો મને ખબર તમારો આવો પ્લાન હતો. હે
એ
એટલે પણ લેટવા તારે તો રાહ પી જવાનું આવા કાલ મોઢા તેમાં.
અલા એ હનુ સતરંગુ ખેલાઈ રહ્યું છે.
હા, તારા
હવે આ બીજા આયા.
ચમ હું થયું? ચમ બુંતાડી રહ્યા છો?
કળવા તું બોલે તો એવું જ થયું.
હું થયું?
તું નતો કહેતો અમારો રસ્તા ભેગો થયો એટલે કે આ રાહ તમે નહીં ખાઈ શકો, અશકરે એવું જ થયું.
ના ખાઈ ક્યાં ખું?
ના ખાઈ ક્યાં, આ પાડો ખાઈ ગયો.
ચમ કોઈ સમજણો નહીં.
અમે ભૂખડ બેને શરત પાડી હતી, બરોબર છે?
હા
1500 રૂપિયા ઈના, 1500 રૂપિયા મારા, બરોબર છે?
હા
ઘેરથી ઓયકણ આયા હતા, પેલી ચોરી ને ઈ કણ 3000 રૂપિયા મૂક્યા અને બે રસની ઠેલે મૂકી, બરોબર છે?
હા હા હા
અને ઓયકણ મૂકી અમે ઘેર જતા રહ્યા અને ઘેરથી અમે ઓયકણ આવવાની ચેલેન્જ રાખી, બરોબર? કે જે હવની મોર પોકા એરા બે રહની ઠેલી પી જાય અને એરા પૈસા લઈ દે.
હા હા.
ઓયકણ આવીને જુઓ તો હું રહ પૈસા પણ હતા, તો પી ગયો આર્યો.
ઓહો, ગોવિંદજી પી જાય?
ઓવા આ લેટવો પી ગયો, લેટવો.
ઓહો, હું પી ગયો.
મારો જીવ ખરાબ છે. પી લીધો રા ગાધા અમીના ઓટકાર ગાધા બે જણા એ.
એટલે અમાર તો રહ પીવાનો કોઈ શોખ નહીં, અમાર તો જીતવાનો શોખ હતો. હવે હું જીતા?
ઓહો, રાહની ઠેલીઓ લઈને ઓમથી ઓમ થાતા તા ને પાહા કે રાહ પીવાનો કોઈ શોખ નહીં. એટલે તમને બેન તો હું સારી રીતે ઓળખું, અન્નનો એક દોણો તમે ના છોડો અને તમને રાહ પીવાનો શોખ નહીં.
એ તો થોડો કોઈ છોડવો પડે યાર, એમનો દોણો વાત કરી રહ્યા હતી.
આ તે પી લીધો, રાહ પી લીધો, તાજા માજા થઈ ગયા. મને કહેતા તા જીવનો ના હારો ના હારો કરી રહ્યા તા, હારા થઈ ગયા.
એ કળવાજી, આ તો ગોવિંદજી રાહત પીધો, પણ ગોવિંદજી પૈસા લઈને જતા રહો, તારે બે જણા શું કરો?
તો ઘર સુધી ના મેલો, મને માતાના મારી મારી સોબડું ઉતારી દો.
અમાર
પણ તમને ચોય ખબર હતી કે ગોવિંદજી પૈસા લીધા રાહ પીધો એ?
એ તો અમને ખબર પડી ગઈ હોત ને કે તમે રહ પી ગયા છો અને પૈસા લઈ ગયા હો તો તમને મારા ઘરના મેલો, પણ ખબર હોય વગર કને મારા.
એ બધી વાતો જ્યાં ચેડ કોઈ હાથમાં ના આવે. ગોવિંદજી રાહ પી જાય એમ?
ઓહો, હું પી ગયો.
એ ભાઈ લાવજે 120 રૂપિયા લાવજે તું.
આ પૈસા જ નહીં તો આ લોકો.
એટલે અરે અમારા પી ગયો વાત કરી, ચમ પૈસા નહીં લે?
એ શાંતિ રાખો, શાંતિ રાખો. ગોવિંદજી તાન તમારે આ બે લેટવાનો તો રાહ પીવાનો આવે છે.
કળવાજી, આ બધા રહ મેલતા હતા અને હું એવાની વાતો વાપરી ગયો તો રહ મારો ફેરડો તો હું પી ગયો.
ઓહો,
એ કળવા લેટવા ના લેટવા કરે નહીં, અમે અમારા પૈસાથી ખાઈએ છીએ ને પીએ છીએ, બરોબર છે?
આ તે પી રહ્યા, રસ પી રહ્યા.
તારા વચ્ચે બોલવાનું આવતું નહીં. લે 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 લે,
અલે એ, અલે એ બા,
એ બા દેતા ને મજા નહીં આવે, ઝઘડો થાય પછી મન ના કહેતા. પૈસા
રહના પૈસા લાય, રહના પૈસા લઈને કમળો વનમાં ચીચી નાખી વાળા કે તારા બંને.
અલે એ કૂતરાની ગોળ હું વળગો હો ભલા મોણા.
નહીં હાલવા જો હું કરવા મેલ્યો તો રહ હોય કણ.
ના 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 હાલી લે. અમે અમારા પૈસા લાયા હતા.
અલે એ શાંતિ રાખો બા ભલા મોણા, નહીં કોઈ તમારો ભારે ગુનો કર્યો. રસ પીધો હો ભલા મોણા, એ તો જેના નસીબનો હશે એ પી ગયો વળી.
શું લે એમ નહીં, રે પીને કાબુમાં રહેતો નહીં, ચો બોલી રહ્યો.
એટલે તમે બે જણા તમારા પૈસે રહ લાઈન મેલ્યો તો તોય તમારા કિસ્મતમાં રહ આવ્યો નહીં. એ રહ મારા ભાગમાં જ મૂકી ગયો. હું હવે કર્યું કેવું કળવાજી?
ગોવિંદજી આવી ભલા મોણા તમે ચરબી કર્યા વગર રો. આમ તો ગુનેગાર તો તમે એ છો, ઈવનો પી ગયા હતે.
જો મને માતાના તું અમારો રસ પી ગયો હી, એ રહના કાયદેસર પૈસા દે, નક મારી મારી સોબડું ઉતારી દઉં.
પૈસા નહીં ભાઈ હાલ તો બાજુડે જો.
બા,
પૈસા આલવા પડશે. હરે નહીં લે રા પી જઈ તું.
અલે આવી પીધો ના પીધો કર્યા વગર પી જા પી જા, મેલન ચાલ, ફેર શરત પાડજો એમાં હું.
હવે શરત પાડી દે, લાવજે લે, લાય પેલા પૈસા લાય.
કોમે બા મારી વાત સાંભળો, ખાવાનું અને પીવાનું જેના નસીબમાં લસ્યું હોય ને મલકમાં આઈને ખાઈ પી જાય, સમજ્યા? તમારા નસીબમાં રહ નહીં હોય વળી.
અરે પણ એમ ને બીજો પીજો તો ચાલો, જીને અમે કશું નાખો, પણ આ ગોમનો ને ગોમનો પીજો.
હવે
એટલે બીજો તો પૈસા લઈને જતો રહો ને રહે બીજો તો કહેતા નહીં.
હારું ભાઈ, પીધો જ પીધો, મેલો ને ચાલ તમે. અલ્યા તમે એ ભૂલી જાઓ, આ તો હમણાં પૈસા લઈને કદાચ જતા રહ્યા હોત તો બે વસ્તુ હાથ ધોઈ ના બે હોત તમે.
આજે તો ભૂલી ગયા, એમને પીન જતો રહ્યો ને નાહી ગયો નતો, હતો નતો, પણ અમારા નજરના હોમાં બેઠો બેઠો પીવો છે ને એ અમારા નહીં જોઈ જતો.
અલ્યા પીધો એ પીધો, આવી પીધો ના પીધો એ થાય કો.
બા કશો હતો નહીં, હેડો હેરા રસવા પી ગયા, બાકી શરત તો હું જીતી ગયો ને.
અને ઢેખાડાની તું શરત જીતે લે હે, રે ભીતો હોય કે નહીં એમ કે લે હે, આપણે શરત હું હતી લે હે, બે ઠેલી જે રા પીવા એ રે એ જ પૈસા લે આઈ જતે.
અલ્યા આલુ પા રહેજો કપૂરજી, એક સમાધાનમાં શું પછી વાત કરું.
લ્યો 1500 રૂપિયા લ્યો.
પૈસા લાય, કાલ આવી જજે શરત પાડવા.
અલ્યા હાના ભાગ પાડી રહ્યા છો.
અમારે બે ના પૈસા હતા, બે જણના પૈસા હોય મેલ્યા હતા.
મારી વાત સાંભળો, આ તો રસ છે ભલા મોણા, આવી રીતે કોઈ વસ્તુ નોંધારી ના મેલાય. આ તો ગોવિંદજી હતા, હમણાં ગોમનો ચિયોક બીજો માણસ જોઈ રહ્યો હોય ને લઈને જતો રહ્યો હોત તો તમે શું હાવરો?
આ એ વાત સાચી.
પેલું ના થાય પછી તો ભલા મોણા પાડ્યા વગર તમે કોના કહેવા ના શકો. આ તો ગોવિંદજી તમે જોઈ જાત કીધું, બાકી હમણાં આ કોક બીજો જતો રહ્યો તો તમે શું કરો કો?
હા એટલે આ વાત શીખવા મળી ગઈ કે નોંધારું કોઈ વસ્તુ મૂકીને જતું નહીં રહેવાનું.
હા, બીજી વખત આપણો મોડા પિસ્ટલ બિહારી દેવાનું.
અરે તમારે મેલવું હોય ને તો એક આધો મોણા પીછે ચોકી કરી બેહાડવો પડે, આવું કેવું કરવાજી?
તમારા અહીં તો કંટ્રોલ રહેતો નહીં, એટલા ચોકી કરવા બિહારવો જ પડે ને. ભલા માણસ કોકની વસ્તુ ના ખવાય આ રીતે.
ઓહો
હેડો બા, હવે આ ગરમીના હવે ઘેર હેડજુ.
લે હાલો,
ચાલો, મારે બાઈક છે,
એ બેજે પેલી ગાડી બેજે ચંપુલાલ.
બાઈક છે મારા.
ચો ઘર બાજુ જો તો લેતા જો ને, મારે આબુ.
ઓવા
ના નહીં બિહારવા.
તમાર ગાડીમાં કોઈ નહીં કહેતું, તમે તાર જો.
હારું હારું, આ ગાડી બેજો.
બે જણો, હું બાઈક લઈને આવું.
ના ભાઈ, આપણે નહીં આપવું, મારે તો ક્ષેત્રમાં જવાનું. હા,
આ તો શેતર ભેળા છો ભાઈ.
ક્ષેત્રમાં જવું બધો.
હા મારું 500 પાટણ. હા.